શું તમે સદા તંદુરસ્ત રહેવા માંગો છો? તો હવે તમારી તંદુરસ્તી એ અમારી જવાબદારી. તમારા પોતાના ફેમિલી ડોક્ટર પાસેથી સચોટ સલાહ લેવા જુઓ ફેમિલી ડોક્ટર કાર્યક્રમ VR LIVE પર સોમવારથી શનિવાર બપોરે બે કલાકે. ફોન કરો છ ત્રણ પાંચ પાંચ આઠ પાંચ છ એક બે ત્રણ પર અને રહો સદા તંદુરસ્ત.
નમસ્કાર, સ્વાગત છે આપનું VR LIVE ના કાર્યક્રમ ફેમિલી ડોક્ટરમાં. હું છું આપની સાથે ધ્વની. ફેમિલી ડોક્ટર કાર્યક્રમમાં મિત્રો આજે આપણે જે વિષય પર વાત કરવી છે તે વિષય છે એડીનો દુખાવો. જી બિલકુલ, નિષ્ણાંતો અનુસાર જે પ્રમાણે સર્વે થયેલા છે, જે પ્રમાણે આંકડા સામે આવે છે તે પ્રમાણે જો હું વાત કરું તો ભારતમાં દર વર્ષે એડીના દુખાવાની સમસ્યાના જે કેસ નોંધાય છે તે અંદાજિત એક કરોડથી પણ વધારે છે અને જે કેસીસ સામે આવે છે તેમાં મહિલાઓને આ તકલીફ વધારે થતી હોય તેવો પણ માહિતી સામે આવી રહી છે. તો મિત્રો આવો જે આપણે આ જ વિષય પર આયુર્વેદિક સારવાર આપણે કઈ રીતે મેળવી શકીએ છીએ, આયુર્વેદમાં દુખાવા વિશે શું કીધેલું છે, તો આપણે એ જ વિષય પર માહિતી મેળવીએ. પચીસ વર્ષથી વધુ વર્ષોનો અનુભવ ધરાવતા વૈદ્ય રાજેશભાઈ ઠક્કરથી આપણે તેમનું સ્વાગત કરીએ. રાજેશભાઈ, આપનું સ્વાગત છે.
નમસ્કાર.
જી રાજેશભાઈ, સૌપ્રથમ તો આજે આપણે જ્યારે એડીના દુખાવા વિશે વાત કરી રહ્યા છે તો વિષયલક્ષી સંક્ષિપ્તમાં માહિતી સૌને આપશો?
ચોક્કસ. એડીનો દુખાવો કઈ કઈ કન્ડિશનમાં થઈ શકે, કયા રોગમાં થઈ શકે એ આપણે પહેલા જોઈ લઈશું. તો આયુર્વેદની વાત કરીએ તો આયુર્વેદમાં વાત કંટક નામનો એક રોગ છે, વાત રક્ત નામનો એક રોગ છે. આ બધી જે કન્ડિશન હોય એમાં એડીનો દુખાવો થઈ શકે એવું લખ્યું છે. વાત કંટક તો એ રોગનું નામ એવું છે કે સ્પેસિફિકલી ફક્ત એડીના ભાગમાં જ જે દુખાવો થાય એ એની વાત આવે છે.
હમ
અને અત્યારે હાલ આપણે મોડર્ન મેડિકલ સાયન્સ પ્રમાણે જોવા જઈએ તો એમાં એક કેલ્કેનિયર સ્પર નામનો એક કન્ડિશન થાય છે. એને સાદી ભાષામાં કહેવું હોય તો હાડકું વધવું, એડીનો ભાગનું હાડકું વધતું હોય અને એ જે દુખાવો થાય એને કારણે થઈ શકે છે. બીજું એક પ્લાન્ટર ફેસાઇટિસ નામની એક કન્ડિશન થતી હોય છે, એમાં પણ આ તકલીફ થઈ શકે છે. એ વિશે આપણે આગળ જોતા રહીશું. અને ત્રીજી એક કન્ડિશન આવે યુરિક એસિડ એ વધતું હોય લોહીમાં અને એને કારણે એના યુરેટ્સના ક્રિસ્ટલ જે છે એ ત્યાં ભેગા થતા હોય, જામ થતા હોય, તો આટલી કન્ડિશનમાં સામાન્ય રીતે એડીનો દુખાવો વધારે પ્રમાણમાં જોવા મળી શકે.
જી રાજેશભાઈ, રાજેશભાઈ આપે કયા કયા અલગ કારણો હોઈ શકે છે તે વિષય પર ખૂબ જ સચોટ માહિતી દર્શક મિત્રને આપી. ત્યારે એડી વિશે જ્યારે આપણે વાત કરતા હોઈએ તો ઘણી વખત એવું જોવા મળે છે, લોકોની ફરિયાદ રહેતી હોય છે કે તેઓ જ્યારે સવારે ઉઠે છે તો તેમની એડીમાં સતત જે પાછળનો ભાગ છે પર્ટિક્યુલર તે સ્પેસ પર દુખાવો વધારે રહે છે, તો એનું કારણ શું હોઈ શકે?
મોટે ભાગે એડીનો દુખાવો છે ને બે જગ્યાએ થાય, એક એડીના તળિયામાં થાય અને એક એડીનો જે પાછળનો ઉપરનો જે ભાગ હોય ને, પંજાનો તળિયાની સહેજ ઉપરનો ભાગ, એ ત્યાં થતું હોય. તો એ જ્યારે દુખે છે તો ત્યાં એક વસ્તુ થઈ શકે કે કોઈ ભાગ સોજ આવી અને ઉપસી ગયેલો છે કે નહીં ચેક કરવું દરેક જે પણ દર્દી છે એને, બરાબર છે. અને નીચેના ભાગમાં પણ હોઈ શકે. તો બંને જગ્યાએ હાડકું વધતું હોય અને જો ભાગ ઉપસેલો દેખાતો હોય અથવા બીજી કોઈ વ્યક્તિ ચેક કરે અને એ જે દર્દી જે છે એ ત્યાં એને હાથ ન અડવા દે અને એમ કહે કે ના, મને આમ ઝાટકો મારે કે મને કંઈક થાય છે, તમે હાથ ના અડાડશો એમ, આવું જો થાય એટલે સ્પર્શાસહ્યતા કે દર્દી જે છે એ સ્પર્શ કરવાની પણ ના પાડે તો મોટે ભાગે હાડકું વધતું હોય એવી શક્યતાઓ હોઈ શકે છે. એટલે એના માટેની તપાસ આગળ એના એક્સરે વગેરે પાડવાની જરૂર પડે અને કેટલાક લોહીના રિપોર્ટ પણ કરવા પડે કે એનાથી ડિફરન્શિએટ કરવા માટે કે આ ખરેખર શાના કારણે થઈ રહ્યું છે. તો એ નિષ્ણાત વૈદ્યને બતાવવામાં આવે તો એ એનાલિસિસ કરી અને એમાંથી કહી શકે કે હા, આ તકલીફ છે, એટલે પ્રારંભિક માહિતી લઈ અને પછી એમાંથી નિદાન થાય તો પછી આગળની એની સારવાર થઈ શકે.
જી બિલકુલ રાજેશભાઈ. રાજેશભાઈ, આપે અહીંયા એક વિષય પર વાત કરી કે કે હાડકા વધવાના કારણે પણ દુખાવો રહી શકે છે. તો હવે દર્શક મિત્રો, આપણી સાથે એક કોલર મિત્ર જોડાયા છે. હલો હલો,
હા,
જી નમસ્કાર, આપનું નામ જણાવશો ને આપ ક્યાંથી વાત કરો છો?
વડોદરાથી.
હા, જણાવો પરાગભાઈ.
આપણે પત્નીને એમને ઉધરસ ખૂબ આવે છે. શ્વાસ બી ચડે અને જે જડબામાં દુખાવો બહુ થાય છે
હમ
અને ઉધરસ ઉધરસ ખૂબ આવે છે. મટતી નથી, પંદર દિવસ થઈ ગયા છે. પણ
હમ ઉંમર કેટલી છે એમને?
ઓકે, પંદરેક દિવસથી ઉધરસ. હા
જી જી રાજેશભાઈ.
હા, સેવન્ટી નાઇન એમની ઉંમર છે અને એમને દમની તકલીફ છે, નિદાન થયેલું છે અસ્થમાનું?
નથી થયું કશું, પણ એનો દમ શ્વાસ છે ઘણી વાર, લગભગ પંદર વીસ દિવસ થયા.
ઓકે, અને કેટલા સમયથી, કેટલા દિવસ? સારું સારું, ઓકે. તો એ ખાંસીની તકલીફ થઈ છે અને આ તકલીફ થઈ રહી છે. હું બે પ્રકારની ગોળીઓ સૂચવું છું, એ બંને ગોળીઓ એમને આપવાનું સરો ખાંસી, અને જરૂર લાગે તો ફોન કરી શકો અથવા નીચે જે નંબર આવે છે નીચે કરવા માટે આવવું હોય અથવા ફોન કન્સલ્ટિંગ કરાવવું હોય તો પણ તમે ફોન કરી શકો છો. હું ટીવી પર તમે સાંભળો, હું જવાબ આપું છું.
એમને શ્વાસની તકલીફ થઈ છે, પંદર વીસ દિવસથી આ તકલીફ થઈ રહી છે અને ખાંસી ખૂબ આવે, શ્વાસ ચડે છે અને હાંફ ચડી જાય છે. મોટી ઉંમર છે, એસી વર્ષ લગભગ પૂરા થવા આવ્યા છે. બે પ્રકારની ગોળી લેવાની છે, એક ચંદ્રામૃત રસ અને બીજી એક આવે છે શ્વાસ કુઠાર રસ. બંનેમાંથી બે બે ગોળી ભૂકો કરી અને મધ સાથે લેવાની છે. શક્ય બને ત્યાં સુધી એમના લગભગ એકાદ મહિના માટે એમને બધું ગળપણ એટલે કે બધી મીઠાઈઓ, પેંડા, બરફી ને કાજુ કતરી વગેરે હોય બંધ કરવાની ભલામણ કરું છું. અને સાથે સાથે ફ્રીજમાં રાખેલી વસ્તુઓ હોય એ એમને બંધ કરવી જોઈએ. ધારો કે સફરજન હોય ને ખાવું ખાવું હોય તો કલાક પહેલા બહાર કાઢી નોર્મલ થાય પછી એ ખાવું જોઈએ.
જી રાજેશભાઈ. રાજેશભાઈ, એડીમાં દુખાવો થતો હોય તો ઘણી વખત આપણને એક નહીં અલગ અલગ પ્રકારની ફરિયાદો સાંભળવા મળે છે. ઘણા વ્યક્તિ એવું કહે છે કે તેમને ફક્ત એડીમાં દુખાવો છે, તો ઘણા વ્યક્તિઓનું કહેવું એવું હોય છે કે ગોઠણથી લઈ ને એડી સુધી દુખાવો છે. તો અમુક વ્યક્તિની ફરિયાદ રહે છે કે તેમને એડીમાં દુખાવો છે અને સાથે સાથે પગના જે પંજા છે તેમાં સોજો રહેતો હોય છે. તો આ બધા જે લક્ષણો અલગ અલગ આપણે જોતા હોઈએ છીએ, દુખાવો અલગ અલગ જગ્યાએ થતો હોય છે, એ વિષય પર આપ શું માહિતી આપશો?
ચોક્કસ આમાં ડિફરન્શિએટ કરવા માટે એક નિષ્ણાત વૈદ્ય હોય અને એને સામાન્ય રીતે એવું છે કે વૈદ્યને પોતાનું આયુર્વેદનું તો જ્ઞાન હોય પણ સાથે એલોપેથીનું પણ એને ભણવામાં આવતું હોય, એટલે થોડીક એની તપાસ બધું એને ખબર હોય. વધારે નિદાન જે છે ને એ આયુર્વેદના વૈદ્ય કરી શકે. હું અહીંયા કહું કે ધારો કે દુખાવો થાય છે, સોજો થાય છે અને ધ્વનિ તે જે કીધું એ પ્રમાણે કે ઢીચણથી માંડીને એડી સુધી દુખે છે, તો આ બધી પરિસ્થિતિ અલગ રોગોમાં જોવા મળે. એક વ્યક્તિ આવે છે, હવે ધારો કે ઢીચણથી નીચે ઘૂંટી સુધી જોવા મળે છે, તો એ દુખાવો સામાન્ય રીતે એવું બને કે વિટામિનની ખામીને કારણે થતો હોય. અત્યારે જેમ વિટામિન બી ટ્વેલ્વ ની ખામી છે અને એને કારણે દુખાવો થતો હોય તો એ થઈ શકે. પિંડીઓમાં કળતર પણ થતી હોય, સાથે સાથે એડીમાં પણ દુખી શકે. તો એક
જી, વધુ એક કોલર મિત્ર સાથે આપણે આગળ વધીએ. હેલો.
હલો,
હાજી નમસ્કાર, આપનું નામ જણાવશો ને આપ ક્યાંથી વાત કરો છો?
હું બોલું છું વડોદરાથી, મારું નામ છે પરાગભાઈ.
જણાવો.
અરસની બીમારી આપણને થઈ હોય ને ચીરા પડ્યા હોય તો એમાં કયો ખોરાક ખાવો અને કયો ખોરાક નહીં ખાવો એ સાહેબ સમજણ પડે.
હમ સૌપ્રથમ આપના ટીવી નો અવાજ બંધ કરશો અને આપનો પ્રશ્ન ફરી જણાવશો.
હાજી
હા બોલો.
હાજી.
બોલો આપનો પ્રશ્ન.
અરસની બીમારી થઈ હોય
હમ
અરસ અરસની તકલીફ થઈ છે?
તો એમાં કયો ખોરાક ખાવો?
હા, મને પહેલા પ્રશ્નનો જવાબ આપો, તમને કેટલા સમયથી આ તકલીફ છે?
આ લગભગ આ તો બે વર્ષ.
હલો, કેટલા? એક દોઢ વર્ષથી? હલો
બે ત્રણ વર્ષથી રાજેશભાઈ આ તકલીફ છે.
હલો, હા, બે ત્રણ વર્ષથી તકલીફ છે. અને એમને મળ પ્રવૃત્તિ થયા પછી બળતરા થાય છે?
હા, થાય છે.
કેટલો સમય?
હા, બે એક વર્ષ.
કેટલો?
બળતરા કેટલા સમય રે?
નહીં નહીં
પાંચ મિનિટ, દસ મિનિટ?
એ જ્યાં સુધી ઝાડો ઝાડો થયા પછી, સાફ કર્યા પછી થોડીક વાર રહે.
એમ નહીં, એટલે ઝાડો થયા પછી જે બળતરા થાય છે એ તમને પા અડધો કલાક રહે છે કે બે ત્રણ કલાક રહે છે?
ના, ખાલી અડધો કલાક.
સારું, અત્યારે કોઈ દવા લગાડો છો?
આ
હલો.
ખાલી અડધો કલાક જ રહે છે.
હા,
હા પરાગભાઈ, અત્યારે કોઈ દવા લગાવો છો આપ એવું પૂછી રહ્યા છે ડોક્ટર.
તમારો
અત્યારે હું પેલું મલમ લગાવું છું, મળે છે ને તે આયુર્વેદિક મલમ લગાવું છું ચૂકવાનો.
જી બિલકુલ.
એટલે હા, હું જવાબ
જી રાજેશભાઈ.
હા હા અને દર્શક મિત્રોને વિનંતી છે કે ટુ the point વાત કરો, કેમ કે કેટલીક વખત કવરેજના પણ પ્રશ્નો હોય, એમના પણ હોઈ શકે, એટલે શું થાય ક્યાંક મિસ થઈ જાય છે ને સમય લંબાય છે અને આપણે ધ્યાન પર નથી આવી શકતું, એટલે ટુ the point વાત કરવાથી વધારે સારું રહે.
હમ
એમને વાઢિયા પડ્યા છે, જેમ પગની અંદર વાઢિયા પડે એવી રીતે મળ માર્ગમાં વાઢિયા પડે, અને એમાં ખાસ કરીને મળ પ્રવૃત્તિ થયા પછી પા અડધો કલાક, કલાક, બે કલાક સુધી કેટલો રોગ જૂનો અને કેટલો ગંભીર છે એના ઉપર એની તકલીફ હોઈ શકે, એટલે બળતરા થાય છે એનો મતલબ એવો થયો કે એ વાઢિયા છે. એમને બે પ્રકારની ઔષધિ લેવાની છે, રાત્રે એમને ઈસબગુલ ફરજિયાત લેવાની છે. પણ એમાં બે વસ્તુ કરવાની છે કે હરી હરિતકી ચૂર્ણ સો ગ્રામ અને ઈસબગુલ ચૂર્ણ સો ગ્રામ બંને મિશ્ર કરી અને રાત્રે સૂતી વખતે એક થી બે ચમચી જેટલું એમને લેવાનું છે.
હમ
બે ગોળી લેવાની છે.
હમ
એમાં એક ચંદ્રકલા રસ નામની ઔષધિ આવે છે, એ એમને લેવાની છે, અને એની સાથે સાથે યષ્ટિ મધુ ઘનવટી આવે છે, એ પણ બે ગોળી લેવાની છે. બંનેમાંથી બે બે ગોળી પાણી સાથે ગળી જવાની છે. એક મલમ આવે છે, જાત્યાદી ઘૃત નામનું એક ઔષધ આવે, એ એમને મળ પ્રવૃત્તિ પછી ત્યાં લગાડવાનું છે.
જી
નિયમિત રીતે કરો અને બે મહિના સુધી મરચું તેલ બહુ જ ઓછું કરી નાખો અને તીખા પદાર્થો ઓછા કરી નાખો, ઝડપથી મટી જશે.
જી રાજેશભાઈ, વધુ એક કોલર મિત્ર આપણી સાથે જોડાયેલા છે. હેલો.
નમસ્કાર,
જી નમસ્કાર, આપનું નામ જણાવશો ને આપ ક્યાંથી વાત કરો છો?
મારું નામ દિનેશભાઈ માળી છે.
હમ દિનેશભાઈ બોલો.
બનાસકાંઠા ગુજરાતથી બોલું છું.
હા બોલો. હા જણાવો આપનો પ્રશ્ન.
મારો પ્રશ્ન એ છે કે મને આઠ દસ વર્ષ પહેલા આપણે ચિકનગુનિયા થઈ ગયું હતું.
હમ
બે વાર ચિકનગુનિયા થયો, એના પછી અત્યારે વાનું બીજી બધી તકલીફ ભેગી થઈ ગઈ. અત્યારે ઘૂંટણમાં ને આપણે એડીમાં બહુ દુખાવો રહે છે ને ચાલી નથી શકતો. ઘૂંટણમાં તો બહુ જ દુખાવો રહે છે.
હમ
ચિકનગુનિયાને કેટલો ટાઈમ થયો?
દિનેશ, આપના ટીવી નો અવાજ બંધ કરો, એક મિનિટ ફોન પર પેલા વાત કરી લો.
હાજી હાજી હાજી, બંધ કર્યો.
હા, આપને ચિકનગુનિયા કેટલા સમય પહેલા થયો હતો?
દસ બાર વર્ષ પહેલા ચિકનગુનિયા બે વાર થયો હતો ઉપરા ઉપરી.
હમ
એટલે એનાથી તો કેવું ખબર હે, લેટરીનમાં જઈએ ને આપણે તો ઉઠી ના શકીએ, આપણને પકડીને ઉઠાડવા પડે એવું.
જી હમ
અને તાવ ને એકદમ ગોડાનો એટલો દુખાવો ને ગોડા બિલકુલ પકડાઈ ગયા હતા.
હમ
ને એના પછી આપણે વાની તકલીફ થઈ ગઈ, પછી બાટલા ને બીજા ના તે ઘણા ચડાયા ને તો બીપી ની તકલીફ થઈ ગઈ. ને અત્યારે તો ગોડામાં એટલી તકલીફ છે ને, ગોડામાં એડીમાં, કે આપણે ચાલી નહીં શકતા.
હા, એટલે આમાં એવું છે
જી
એટલે કમરમાં પણ.
કે તમારે સારું ઝીણો તાવ રહે છે, ઝીણો તાવ રહે છે,
બોલો બોલો. જી હા, ઝીણું ઝીણું તાવ રહે છે કાયમ, તાવ તો ચાલુ જ છે. ને હાલ શરીર ના અંદર એવું થઈ ગયું છે ને, ઉઠાતો નથી, ઈચ્છા નથી બજાર જવાની.
બરાબર છે. તો તમારે આયુર્વેદ,
અત્યારે આપણે હવે નાના નાના છોકરા હોય તો ધંધો તો કરવો પડે.
હમ
બહુ તકલીફ થઈ ગઈ છે.
બરાબર, હા, તમે ટીવી ઉપર સાંભળો, હું જવાબ આપું છું.
હાજી.
હમ
હા, આ પ્રશ્ન ચિકનગુનિયા થયો હોય અને પછી વાની તકલીફ થઈ હોય અને વર્ષોના વર્ષો સુધી પીડાતા હોય, બે હજાર નવ વાળા દર્દીઓ હજી સુધી પીડાઈ રહ્યા છે, બે હજાર પંદર વાળા, સત્તર વાળા અને બે હજાર વીસ બાવીસ વાળા બધા પીડાઈ રહ્યા છે. પણ મને એક આશ્ચર્ય થાય છે કે એક ચિકિત્સા એક ચિકિત્સાનું વિજ્ઞાન તમને વર્ષોના વર્ષો સુધી એમાંથી રાહત નથી આપી, તો શા માટે કુદરતે આપેલું આયુર્વેદનું આટલું મોટું આપણું ભારતનું પોતાનું ચિકિત્સા વિજ્ઞાન છે, તો એની પાસે જવાની ઈચ્છા કેમ નથી થતી તમને?
જી બિલકુલ.
એક જ રોગથી વારંવાર પીડાવા છતાં આટલી ભયંકર તકલીફ છે, તમારે છોકરાઓના ઉછેર માટે આવકનો કમી થઈ રહી છે, તમે બેસી નથી શકતા, ઊભા નથી થઈ શકતા, તો આયુર્વેદની સારવાર કરાવો. ચોક્કસથી તમે આ શરૂઆતમાં આવ્યા હો તો ફક્ત સાત થી ચૌદ દિવસમાં એક પણ તકલીફ રહેતી નથી. ચિકનગુનિયાના હજારો દર્દીઓ અમે પણ જોયા છે. ફક્ત ને ફક્ત આજ સુધી મેં એક પણ એવું દર્દી નથી જોયું જે આયુર્વેદની સારવાર કરાવી હોય વર્ષો સુધી હેરાન થયું હોય. એ તત્કાલ મટાડવાનું, બાટલા ચડાવવાના, આ બધી જે કરવું છે એના કારણે તકલીફ વધે છે અને જીવનભર પછી એ તકલીફ ભોગવે છે. હજી મોડું નથી થયું, શક્ય બને એટલું જલ્દીથી આયુર્વેદ સારવાર શરૂ કરાવો. જરૂર પડે તો અમારા ત્યાં ફોન કરી અમારા ત્યાંથી દવા મંગાવો, કન્સલ્ટિંગ કરાવવા રૂબરૂ આવો તો રૂબરૂ આવો અથવા ફોન કન્સલ્ટિંગ કરાવો. તમારે બે ઔષધિ અને એક ઉકાળાની હું ભલામણ કરું છું. એક આમ વાતારી રસ છે, બીજું એક સિંહનાદ ગુગળ છે. બંનેમાંથી બે બે ગોળી નવશેકા ગરમ પાણી સાથે ગળી જાઓ, ખાલી પેટે ગળો અને ઉપર એક રાસના સપ્તક ક્વાથ આ નામનો ભૂકો આવે, બે ચમચી ભૂકો ઉકાળી ગાળી અને પી જાઓ. ઠંડકવાળી અને ખટાશવાળી વસ્તુઓ બંધ કરો, ચોક્કસ ફાયદો થશે.
જી રાજેશભાઈ, રાજેશભાઈ, જે પ્રમાણે આપણે આજે એડીના દુખાવા વિશે વાત કરી રહ્યા હતા, પ્રશ્ન એ પણ થાય છે કે જો એડીનો દુખાવો હોય છે તો ઘણી વખત આપે જે પ્રમાણે કહ્યું, આગળ વધીએ તે પહેલા વધુ એક કોલર મિત્ર છે. હેલો.
હાજી,
જી નમસ્કાર, આપનું નામ જણાવશો અને આપ ક્યાંથી વાત કરો છો?
જીતુભાઈ બોલું છું.
જી જીતુભાઈ, આપના ટીવી નો અવાજ પહેલા બંધ કરી દો અને ફોન ઉપર પહેલા ચર્ચા કરશો.
મને છે ને શ્વાસની બહુ તકલીફ છે, એટલે કેવું દસ પગલા ચાલુ અથવા તો સહેજ પણ શ્રમ કરું તો મને શ્વાસ બહુ ચડે અને પચાસ ટકા હાર્ટ
હમ જી
કેટલા
ચાલે છે એવું કે છે, એવું એવું કે છે.
કેટલા સમયથી છે
હવે ફરી શું કરવું?
હેલો,
તમને?
હાજી,
કેટલા કેટલા સમયથી આ તકલીફ છે?
આ તકલીફ કેટલા સમયથી છે આપને?
હા, લગભગ વર્ષ થયું, એક વર્ષ.
વર્ષ.
એક વર્ષથી. ઉંમર જણાવો.
હા,
ઉંમર ઉંમર આપની?
ઉંમર એસી.
એસી વર્ષ છે.
હાજી,
હા, એટલે તમને શ્વાસ એક વર્ષથી ચડી રહ્યો છે અને ખાંસી આવે છે, રાત્રે બેઠા થઈ જવું પડે, હેરાન થવું પડે છે?
હા, ખાંસી હમણે હવે આ દસ દિવસથી ખાંસી આવે છે, બાકી ખાંસી પહેલા નહોતી.
બરાબર છે. અત્યારે ખાંસી વધી ગઈ છે. હા, હવે આમાં સારું, હું તમને બે ઔષધો સૂચવું છું અને જમ્યા પછીનું એક પ્રવાહી પણ સૂચવું છું.
હા, હવે આ દસેક દિવસથી.
તમારે બે ગોળી લેવાની છે. એમાં એક છે શ્વાસ કુઠાર રસ નામની ગોળી અને બીજી છે કફ કુઠાર રસ. બંનેમાંથી બે બે ગોળી ભૂકો કરી મધ સાથે ચાટી જવાની છે.
જમ્યા પછી કનકાસવ નામનું એક પ્રવાહી આવે છે. એ કનકાસવ પ્રવાહી ત્રણ ચમચી દવા લેવાની છે અને ત્રણ ચમચી પાણી લેવાનું છે. એ બંને મિશ્ર કરી અને પછી જમ્યા પછી તરત પી જવાનું છે બંને વખત. અને પેલી જે ગોળીઓ છે એ તમારે ખાલી પેટે લેવાની છે. આયુર્વેદની સારવાર કરાવો, કેમ કે અત્યારે પંપ લેવાથી અત્યારે તમારી શ્વાસ નળી પહોળી થઈ જશે, પણ કાલે ફરીથી તકલીફ થઈ શકે, પરમ દિવસે ફરીથી થઈ શકે. આયુર્વેદ સારવારથી કાયમ માટે એ તકલીફમાંથી તમે રાહત મેળવી શકો છો.
જી ડોક્ટર. ડોક્ટર, જ્યારે પણ આપણે એડીના દુખાવા વિશે કરતા હોઈએ છીએ તો એડીને દુખાવાના એક નહીં અનેક કારણો હોઈ શકે છે. ત્યારે ઘણી વખત એવું સાંભળવામાં આવે છે. વધુ એક કોલર મિત્ર જોડાઈ રહ્યા છે. હેલો.
હેલો.
જી નમસ્કાર, આપનું નામ જણાવશો ને આપ ક્યાંથી વાત કરો છો?
ભરતભાઈ શાહ.
હા જી, જણાવો.
ઓકે, સાયટિકા છે અને પગમાં પગમાં તો આપણે ખારી બહુ ચડી જાય.
હમ હમ
એ પગની અંદર ખારી બહુ ચડાય, બહુ ચડાય નહીં, બહુ ઊભું ન રહેવાય.
હમ
બહુ ઉભા રહી તો બેસી જવાની ઈચ્છા થઈ જાય.
હમ
એકદમ ચલાય નહીં, થોડું ચાલુ તો ઊભું રહી જવું પડે. બે
જી
હા ધ્વનિ, એમનો અવાજ સ્પષ્ટ નથી આવી રહ્યો. એમને બંને પગમાં ખાલી ચડે છે?
હા જી, હા, એમને સાયટિકાની તકલીફ છે અને એના
હા, સાયટિકા સાયટિકાની તકલીફ છે.
હા, સાયટિકાની તકલીફના કારણે તેમને પગમાં ખાલી ચડતી હોય છે. તે
પછી કમરની અંદર થોડો દુખાવો બી રહે છે.
હમ અને કમરની અંદર એમને થોડો દુખાવો પણ થતો હોય છે એવું કહે છે.
ઓકે, એક જ બાજુ છે કે બંને બાજુ?
એક જ ડાબી બાજુ.
ડાબી બાજુ જ ફક્ત તેમને આ તકલીફ છે.
બરાબર. અને તમે ચાલવા બેસવામાં તકલીફ પડે?
વધારે ચાલો તો ચાલી ન શકાય એમ.
હમ
બરાબર, ચોક્કસ. તો આનો ફાયદો થઈ શકે છે. હું ઔષધો સૂચવું છું અને ફોન કપાય છે. અમારે ત્યાંથી ઔષધો મંગાવવા હોય તો નીચે નિસર્ગ આયુર્વેદના નામથી જે નંબર આવી રહ્યો છે ત્યાં પણ ફોન કરીને મંગાવી શકો. રૂબરૂ બતાવવા પણ કોઈ દર્દીને આવવું હોય તો એ આવી શકે છે. ફોન કપાય છે. હા ધ્વનિ, આપણે એમને જવાબ આપીએ છીએ.
કઈ જગ્યાએ?
જી જી બિલકુલ. નિસર્ગ આયુર્વેદનો નંબર નીચે આવે છે, ત્યાં ફોન કરી આપ અપોઇન્ટમેન્ટ લઈ શકો છો. સેટેલાઇટ વિસ્તારમાં નિસર્ગ આયુર્વેદની હોસ્પિટલ છે, તેની પણ આપ મુલાકાત લઈ શકો છો. જી રાજેશભાઈ.
હા, એમને સાયટિકાની તકલીફ છે. સાયટિકાને આયુર્વેદમાં ગૃધ્રસી નામનો એક રોગ આવે છે, એ એની સાથે સરખાવવામાં આવે એટલે કમરના મણકામાં પાંચમા ભાગ, પાંચમા પાંચમો મણકો અને સેક્રમનો એટલે ત્રિક પ્રદેશનો પહેલો મણકો, એની વચ્ચે જે ગૃધ્રસી નાડી આવી હોય, દબાતી હોય, એટલે બે મણકાની વચ્ચેની ગાદીમાં ઘસારો કે અનેક કારણોથી થઈ શકે.
હમ જી
એના ઉપાયોમાં એક ત્રયોદશાંગ ગુગળ નામની ગોળી બે લેવાની છે, બીજી એક વાત વેદાંકુશ રસની બે ગોળી લેવાની છે. બંને નવશેકા પાણી સાથે ખાલી પેટે લેવાની છે અને કલાક બે કલાક સુધી કશું ખાવું પીવું નહીં, તો ખાલી પેટે દવાની અસર બહુ સારી થાય. અને સાથે જો આજુબાજુમાં નગોડનું ઝાડ હોય નર્સરીમાં કે ક્યાંય તપાસ કરીને તમે લઈ શકો, તો પંદર થી વીસ પાંદડા કચડી અને થોડું અડધાથી એક ગ્લાસ પાણી સાથે ઉકાળી એનું પાણી તમારે પી જવાનું. બહુ જ સરસ ફાયદો થશે તમને.
હમ
ન હોય તો પણ તમે નગોડનો નિર્ગુંડી પત્ર ક્વાથ પણ મળતો હોય છે, એ ક્વાથ પણ તમે ઘરે બહારથી લાવી અને ઘરે ઉકાળીને પી શકો છો.
જી બિલકુલ. આપણી સાથે વધુ એક કોલર મિત્ર જોડાયા છે અને એક અંતિમ કોલર મિત્રનો ફોન લઈએ. હેલો,
અલકા બ્રહ્મણ બોલું છું. જય અંબે.
જય અંબે, જય શ્રી કૃષ્ણ. અલકાબેન, જણાવો પ્રશ્ન.
જય અંબે.
રાજેશભાઈને વાત છે કે રાજેશભાઈ, ઠંડીની સિઝન છે તો ગુંદ ખાઈએ તો શરીર વધી જાય કે ના વધી જાય એની માહિતી આપજો. ગુંદ ખાવો કેટલો સારો, અને સાથે સાથે એટલું કહેવાનું કે સરગવાના ફૂલનું શાક ખાઈએ તો કેટલું સારું. જય અંબે.
અવશ્યથી. જી, આપ આપના પ્રશ્નનો ઉત્તર ટીવીમાં જાણો. જી રાજેશભાઈ.
હા, શિયાળામાં અનેક પ્રકારના વસાણા આપણા ત્યાં પરંપરા છે, ખવાય છે. એમાં રૂટીનમાં જે બીજી મીઠાઈઓ અને આની અંદર આ ગળપણમાં બંનેમાં ફરક છે.
હમ
બીજી મીઠાઈઓમાં કેવું હોય કે દૂધની, માવાની, બેસનની હોય તો પેડા, બરફી, કાજુ કતરી, મોહનથાળ, ગુલાબજાંબુ આ બધું બનતું હોય. આની અંદર શું હોય, ગોળ આવે, ઘી આવે અને ત્રીજું આયુર્વેદના આપણા ભારતીય પરંપરા પ્રમાણે વપરાતા બધા મસાલા હોય, તજ, લવિંગ, ઇલાયચી ને જાવંત્રી ને કેસર ને જાયફળ આ બધું અંદર આવતું હોય.
હમ
એ એટલા માટે છે કે તમે ઘી ખાવ છો તો ઘીને પચાવવા માટે જે પાચક રસો જોઈતા હોય પેલા ગરમ મસાલા જે છે ને એ લીવર અને પિત્તાશયને સરસ રીતે જરાવી શકે. નંબર બે કે ગોળ અને ઘી હોય એટલે તરત શક્તિદાયક થાય છે. આવા મેથી પાક, પછી પેલા અડદિયા પાક હોય, આદુ પાક હોય, એવા ઘણા બધા ગુંદર પાક હોય છે. ગુંદર પાક લઈ શકાય, સારી વસ્તુ છે કે જે લોકો, જે સ્ત્રીઓને ખાસ સફેદ પાણી પડતું હોય અને શરીર ધોવાતું હોય અને શરીર એકદમ નંખાઈ જાય ત્યારે એકદમ તાકાતહીન થઈ જાય, એવી સ્ત્રીઓ માટે ઉત્તમમાં ઉત્તમ ઉપાય છે આ ગુંદર પાક. જો ખાય છે, સફેદ પાણી પડતું હોય, થાકી જતી હોય સ્ત્રી, તો એના માટે બહુ જ સરસ છે. ધાતુ નીકળવાનું બંધ થશે અને એને સ્ફૂર્તિની અનુભૂતિ થશે. બીજો શું પ્રશ્ન હતો ધ્વનિ એમનો?
સર, બીજો પ્રશ્ન એમનો એ હતો કે સરગવાના ફૂલનું શાક ખાવું જોઈએ, તે ખાઈ શકાય?
હા, બંને ખાઈ શકાય. સરગવાને આખી એની સિંગોનું પણ શાક ખાઈ શકાય, ફૂલોનું પણ શાક ખાઈ શકાય છે, એમાં કોઈ વાંધો નથી, સારું લઈ શકાય છે, બંને સારું છે. સરગવાનું તો અત્યારે સૂપ બનાવીને પણ લઈ શકો, સરગવાનો સબ્જી બનાવીને પણ લઈ શકો છો અને બહુ જ ઉત્તમ છે. સાદા ચોખ્ખા રાખવા હોય, જેને કોલેસ્ટ્રોલ ઘટાડવું હોય અને વજન ઘટાડવું હોય, ત્રણેય લોકો માટે ઉત્તમ.
જી બિલકુલ. રાજેશભાઈ, આજે આપ અમારી સાથે જોડાયા અને આપે ખૂબ જ ઉપયોગપૂર્ણ માહિતી સૌ દર્શક જી
આપણે હા ધ્વની, એક છેલ્લું કહી દઉં કે આપણે જે મુખ્ય ચર્ચા કરવાની દર્શક મિત્રો ખૂબ વધારે રહી ગઈ હતી, એટલે એક પોઈન્ટ હિન્ટ આપું છું દર્શક મિત્રોને કે બે જગ્યાએ હોય કે તમને પગની એડીમાં જયારે દુખાવો થાય તો એક પ્લાન્ટર ફેસાઇટિસ નામની એક તકલીફ થાય. એમાં પ્લાન્ટર ફેસિયા નામનો એક સ્નાયુ આવે પગના તળિયાને, આખા પગના તળિયાને લાંબામાં લાંબો એ આખો સ્નાયુ છે, એ આખો ખેંચાતો હોય, એની ઉપર સોજો આવ્યો હોય, ખુલ્લા પગે કાંકરાવાળી જમીનમાં, ખાડા ટેકરાવાળી જમીનમાં ચાલવાથી આ તકલીફ થઈ શકે, તો એને કારણે પણ એડીનો દુખાવો થયો હોય તો એ પણ એક્સરેમાં પકડાઈ શકે.
હમ હમ
પગની એડીની પાછળના ભાગે અથવા નીચેના ભાગે હાડકું વધતું હોય તો એ થઈ શકે છે, એટલે એ પણ એનાથી તકલીફ થતી હોય તો કયું નિદાન છે એ જાણવું જરૂરી છે. યુરિક એસિડ હોય તો બળતરા વધારે થાય, બરાબર છે.
હમ
એટલે આ કયા પ્રકારની તકલીફ છે એની ઉપરથી નિદાન થાય છે અને ચોક્કસ એની સારવાર થઈ શકે. એ સારવાર શું હોય આજ હપ્તો આપણે અત્યારે અધૂરો રાખીએ છીએ અને એની એડીના દુખાવાની આયુર્વેદ સારવાર વિશે આવતા બુધવારે આપણે ચર્ચા કરીશું.
જી બિલકુલ રાજેશભાઈ, ખૂબ જ ઉપયોગપૂર્ણ માહિતી આપે સૌ દર્શક મિત્રોને આપી અને આપે આપનો કિંમતી સમય અમને ફાળવ્યો તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
જય ધન્વંતરી, જય આયુર્વેદ.
જી. તો દર્શક મિત્રો, આજે ફેમિલી ડોક્ટર કાર્યક્રમમાં ફક્ત આટલું. આ કાર્યક્રમનું પુનઃ પ્રસારણ આપ રાત્રે સાડા આઠ કલાકે જોઈ શકો છો. તદુપરાંત VR LIVE ના સોશિયલ મીડિયા પેજીસ પર પણ આપ આ કાર્યક્રમ નિહાળી શકો છો. આજના કાર્યક્રમમાં મને રજા આપો. નમસ્કાર.
શું તમે સદા તંદુરસ્ત રહેવા માંગો છો? તો હવે તમારી તંદુરસ્તી એ અમારી જવાબદારી. તમારા પોતાના ફેમિલી ડોક્ટર પાસેથી સચોટ સલાહ લેવા જુઓ ફેમિલી ડોક્ટર કાર્યક્રમ VR LIVE પર સોમવારથી શનિવાર બપોરે બે કલાકે. ફોન કરો છ ત્રણ પાંચ પાંચ આઠ પાંચ છ એક બે ત્રણ પર અને રહો સદા તંદુરસ્ત.